મારા Gujarat, junagadh, Rajkot, પોરબંદર કે આજુબાજુના ખાસ Gondal શહેર તાલુકાના તમામ યુવાનો, આગેવાનોને ડીડી સોલંકીના લાખ લાખ સલામ છે કે અહીંયા લોકો જેની ઉપર અત્યાચાર થાય છે, તમામ સમાજની વાત કરું છું, ખાલી દલિત સમાજને જેની ઉપર અત્યાચાર થાય છે ને એ લોકો ફરિયાદ કરતા ડરે છે અને પોલીસે ફરિયાદ કરી લેતા, અને એ જગ્યાએ તમે સમાજની એકતા બતાવી છે. આવી એકતા આપણે હંમેશા બતાવવાની છે. સમાજ માટે લડવાનું છે પણ સંવિધાનના દાયરામાં રહીને. આ લડાઈ એક દિવસની નથી, આ લડાઈ આપણે 3000 વર્ષોથી લડી રહ્યા છે. તથાગત બુદ્ધ, સમ્રાટ અશોક, કબીર, રવિદાસ, વીર મેઘમાયા, આ આપણા મહાપુરુષો થઈ ગયા છે અને અન્ય આપણા સંતો થઈ ગયા છે. અને આ લડાઈ આપણે આગળ બહુ લડવાની છે. આજે ગોંડલમાં ભેગા થયા છીએ, કાલે ગાંધીનગર ભેગા થતા વાર નહીં લાગે. આ પિક્ચરનું ટ્રેલર છે, કાલે ગાંધીનગર ભેગા થશું. અને તમામ જેટલા બી રાજકીય, બિન રાજકીય સમાજના સામાજિક સંગઠનો, મારા ભાઈઓ, મિત્રો, તમામ આપણે એકતા બતાવી. મનદુખ કેટલા પણ હતા પણ અત્યારે એક સ્ટેજ ઉપર એક જગ્યા ઉભા છે. આ સમાજની એકતા ખાલી ભેગું થવાની જ વાર છે. અને હું રાજુભાઈ સોલંકીને ધન્યવાદ આપું છું કે એમને સમાજને એક કરીને આ બતાવ્યો છે. એને હાકલ કરી તો આખો સમાજ આ ભેગો થઈ ગયો. આટલી જ વાર લાગે. આનું કારણ શું છે ખબર? આપણે વિચારો આવો બનાવ બને એને હજી સામેવાળા ધારાસભ્યએ એક પ્રેસ કોન્ફરન્સ નથી કરી. એને કરવી જોઈએ કે ભાઈ મારો દીકરો આવો છે, આવું ત્યાં ધરપકડ લે, કાયદો કાયદાનું કામ કરશે. આ દબાવીને તમે Gondal બંધ કરાવો છો. ઓલો ભાઈ ભાજપનો પ્રમુખ વિડીયો વાયરલ કરે છે. આ કરવાનું છે કે ચૂંટણી લડવા નથી આવ્યા, આજે ચૂંટણી લડવા નથી આવ્યા. અનીડા Gondal તાલુકાનું અનીડા ગામમાં 2021માં તાલુકા પંચાયતની ચૂંટણીમાં અનુસૂચિત જાતિના લોકોને ઘરમાં ઘૂસીને માર્યા પોલીસની. આવો ત્રાસ છે આ તમામ સમાજ ઉપર. એટલે આપણે આગળ કાયદાકીય રીતે લડાઈ લડવાની છે. જ્યાં પણ ભેગું થાય, જ્યાં પણ બનાવ બને, આવી રીતે પ્રતિકાર મહાસંમેલન થશે. જય ભીમ, જય ભારત, જય ભીમ.